અત્યારે હવામાન બગડ્યું છે. આ એરંડા છે આપણાના. એરંડાની કોઈ તુવેર વાઈ હતી, આ તુવેર છે. આ બધી ચેવડી ચેવડી શીશે ભાળો. લેબડી હારી હારી લેબડીથી મોટી નહીં ભાળો. આ તુવેર છે. આ છે આપણા એરંડા. ચાર પ્લોટ છે આવડા આપણા. ઠેઠ આંબી વાઈટ દેખાય તાવલાથી આ બાજુ. આ બધા રાયડ્યું. આ છે આંબો. ઓલું કેનલનો વાસિયું છે. આ તુવેર ડેન્જર તુવેર રીપા બધાથી મોટી તમે આંબા કંઠી, પણ આ ફળિયા તુવેરની ખાવી હોય છે. આ સારું વાયતી તુવેર પોર અને આઈ છે ઓણ. વાયતી પોર એક વર્ષ પૂરું થઈ ગયું. ચેવડી મોટી સીતાર આવી છે. આ છે એનું થળિયું. એડા એમાં થળિયા છે, લેબડીઓ ભેળા થળિયા છે. લેબડી અને તુવેર નીકળ્યો થશે, પણ આઈ જબર ફળિયું ભાળો લેપીજી. કોઈને ખેતરમાં આવા ઝાલરના છોડ હોય તો કહેજો. ફળિયું કેવી આવે? અમારે તો હજી નથી આવી. થોડો ઝાડખે લેપી જાય છે. ફળિયું હવે આવે છે. ફૂલડા આવ્યા છે બાળો. આ છે ઘઉં. ઘરકન ઘઉં આવ્યા છે આટલા. આ શીરો બનાવ્યો છે અત્યારે ને એમાં અત્યારે શીરો બનાવ્યો છે ને, તમે ખાધો?
હોવે.
કેટલો ખાધો?
રકઈ બી માં.
એમ અમારે રે આટલો ને આટલો આલ્યો તો તો બસ. શીરો ખાવો હોય તો કીધું આવતા રહ્યા તો અમે તો ખાહારા ને એમાં.
ક્યાં કામ આવતા રહો એ.
હમ ગમે એમ. લાઈક, ફોલો, શેર કરજો અમારા વિડીયાને ને એમાં. હા હા કે.